કડોદરા પોલીસ મથકની સામે અંત્રોલી ગામના ભૂરી ફળિયામાં પૈસાની લેવડદેવડમાં બે ગેંગ વચ્ચે ગેંગ વોર, બે રાઉન્ડ ફાયરિંગ. અંત્રોલી ગામના ભૂરી ફળિયાના ઈશ્વર વાંસફોડિયા અને પ્રવીણ વાંસફોડિયા ગેંગ વચ્ચે ફાયરિંગ. પ્રવીણ વાંસફોડિયા અને દુર્ગેશની ગેંગે કર્યું ઈશ્વર વાંસફોડિયા પર બે રાઉન્ડ ફાયરિંગ. ફાયરિંગમાં ગોળીઓ ઈશ્વર વાંસફોડિયાની કારમાં વાગી. પૈસાની લેવડ દેવડમાં થઈ બંને ગેંગ વચ્ચે ફાયરિંગ. કડોદરા પોલીસે ઈશ્વર વાંસફોડિયાની ફરિયાદ લઈ વધુ તપાસ શરૂ કર્યાની માહિતી શનિવારે બપોરે બે વાગે પ્રાપ્ત થઈ. ફરિયાદી ઈશ્વર વાંસફોડિયા તેમજ ફાયરિંગ કરનારાઓ તમામ ગુનાહિત ઇતિહાસ ધરાવતા લિસ્ટેડ ઇસમો છે, જેને સમયાંતરે પોલીસે પણ પીઠબળ પૂરું પાડતા તેઓ રીઢા બની ગયા છે અને હવે બંને વ્યવસાયની હરીફાઈમાં તમામ સામસામે આવી ગયા છે. ત્યારે આવનારા દિવસોમાં આ જંગ મોટું સ્વરૂપ ધારણ કરી લોહિયાળ બને તો નવાઈ નહીં, કારણ કે અગાઉ પણ એકબીજા ઉપર હુમલાઓ થઈ ચૂક્યા છે.
જી, આપનું નામ?
કંચનબેન વિજયભાઈ વાંસપુરા, ભૂરીગામ.
ક્યાં રહો છો? શું ઘટના થયેલી હતી તમારી સાથે?
મારા પોયરાને રાતના પરવીન, પછી કાર્તિક, પછી દુર્ગેશ ને રોહિત, પછી પોચી અને સત્ય, એ બધા આવીને મારા છોકરા ઉપર ફાયરિંગ કરી એ લોકોએ.
દુર્ગેશ, રોહિત,
કેટલા વાગ્યાની ઘટના થયેલી હતી?
બે બે વાગે, બે ત્રણ વાગ્યાની પર.
કોઈને ઈજા થયેલી છે?
ના, ગાડી પર વાગ્યું છે અને ગાડીમાં બંદૂક પણ છે અંદર, ગોળી છે અંદર, અને પોલીસવાળા લઈ ગયા છે અને કેસ પણ કર્યું છે. અમે
અંદાજિત કેટલા લોકો હતા?
અંદાજે
અંદાજે તો બે ગાડી ભરીને હતા.
બે ગાડી ભરીને એ લોકો આવ્યા હતા. હવે અંદાજે કેટલા હોય એ ખબર નહીં.
કેટલા હોય તો અમને ખબર નહીં.
કોઈ ઝઘડો કરવાનું કારણ શું હતું?
ઉતરા હતા એ અમને ખબર નથી. ઝઘડો કરવાનું તારે ખાલી આટલું અમને ખબર છે, તે લોકો હરેથી અમારે પૈસા લેવાના છે મારા દિયોરને, અને એ સારું થઈને મારા પોયરા ઉપર હુમલો કરે છે એ લોકો.
હાલમાં પોલીસ સ્ટેશન ફરિયાદ દાખલ કરેલી છે?
હા, કરી છે.
આજે વહેલી સવારે એક કડોદરા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો સાત અને આર્મ્સ એક્ટ પચીસ એક અને સત્યાવીસ એક મુજબનો ગુનો દાખલ કરેલો સવારે સાત વાગે. બનાવની હકીકત એવી છે કે જે ફરિયાદી છે ઈશ્વર રમેશભાઈ વાંસફોડિયા કરીને ફરિયાદી છે. એમની ફરિયાદ એમણે હકીકત એવી લખાવેલી છે કે એમને કોઈ પૈસાની લેતી દેતી બાબતે અગાઉ ખટરાક અને માથાકૂટ થયેલી અને ફરિયાદી પોતે ઓલપાડ રહે છે અને તેના માતા પિતાને મળવા માટે અંત્રોલી ગામે આવેલ અને એ દરમિયાનમાં સામેવાળા દુર્ગેશ રાજભર, પ્રવીણ, સતીશ, કાર્તિક, રોહિત અને તેજસ આ લોકો વરના અને બ્રેઝા અલગ અલગ બંને ગાડીઓ લઈને આવેલા અને એની સાથે માથાકૂટ કરેલી અને માથાકૂટ દરમિયાનમાં એણે પોતાની પાસેથી રહેલ ગેરકાયદેસર હથિયારમાંથી ફાયરિંગ કરી અને જાનલેવા ફરિયાદી પર હુમલો કરેલો. આમ બંને આરોપીઓનો પૂર્વ ઇતિહાસ જોવા જઈએ તો તમામ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને એમને અગાઉ પણ અલગ અલગ પ્રકારના ગુના દાખલ થયેલા છે. ફરિયાદ દાખલ કરીને આગળની તપાસ પીઆઈ શાહ સંભાળી રહ્યા છે.